કોણ રેવા આવ્યું છે અહીંયા? કોઈ દેખાતું નથી. છે કોઈ ઘરમાં? ઠીક, તમે આવ્યા છો હે ને? જય શ્રી કૃષ્ણ. શું નામ છે તમારું? લે, સુરેખાબેન. અહીં ઉપર ચોથા માળે રહીને એનું નામ સુરેખાબેન જ છે. તો બિલ્ડિંગમાં બે બે સુરેખાબેન થઈ ગયા હો. ગોઠવાઈ ગયું સામાન બામાન? ઠીક, ગોઠવો છો હે ને? પણ ઘણો સામાન છે કાં તમારે? હા, એ તો એમ જ હોય ને, ધીમે ધીમે ગોઠવાયા કરે. હું અહીં ઉપર રહું છું. આ દરવાજો ખુલ્લો જોયો ને તે મેં કીધું કોક રેવા આવ્યું લાગે છે, નહીં જઈને જોઉં તો ખરી. ઠીક, તમે જ છો. હા, કેટલા જણા છો? બે છોકરા ને બે તમે પોતે. ઠીક, પેલા ક્યાં રહેતા તમે? ઠીક, દેશમાં રહેતા હે ને? દેશમાં સીધા રૂમ લઈને આવ્યા છો? એટલે હું કહું કોઈ જોવા આવ્યું નથી, ધોવા આવ્યું નથી, ના સીધા રહેવા આવી ગયા. હું છે ને ઉપર બાલ્કનીમાં બેઠી બેઠી જોતી જો આખી બિલ્ડિંગમાં કોના ઘરે કોણ આવ્યું ને કોણ ગયું ને મને બધી ખબર હોય. અહીંયા કોઈ દી કોઈ જોવા આવતા ધોવા આવતા જોયું નથી ને તમે આજ સીધા રહેવા આવી ગયા. મેં કીધું ક્યાં રહેતા હશે, પણ દેશમાંથી સીધા આવ્યા છો તો એમ જ હોય ને. આ બારી ને બાવણા ને બધું બહુ ઘસવું પડ્યું છે ને. આ અહીંયા રહેતી ને એ તો છે ને બહુ ઉઘરી હતી. કોઈ દી બિલ્ડિંગમાં કોઈ એને કચરા પોતા કરતા જ નહીં જોયું હોય. અને આ તમારા બાજુના ફ્લેટમાં રહી છે ને ઈ ના બે પાકી બેનપણીઓ હતી, આખો દી રખડ્યા જ કરતી હોય. છોકરાઓને કોઈ દી સારું રાંધી નહીં નહીં ખવડાવ્યું હોય બેન. અને લાદી તો મળી જેવી, પગ મૂકો ને ત્યાં પગ ચોટતો જાય એવી હતી. તમારે છે ને ત્યાં બધો કાટ કાઢતા છ મહિના થશે તો બહુ ભરી મૂક્યું તું. આ બાજુવાળી કઈ પૂછવા આવી હતી તમને? એના છે ને બહુ વહીવટ ન કરતા હો, બહુ બાધુડતી છે. આખી બિલ્ડિંગમાં બધા હારે બાધી વાળી છે. ના ના, ઘરના મકાન વાળી છે. ભાડા વાળી હોય તો ખાલી ન કરાઈ નાખી. એ રોજ રોજનો કંકાસ કોણ સાંભળે? હજી કાલ સવારમાં દૂધ વાળા હારે બાંધતી હતી, દૂધમાં પાણી બહુ નાખે છે. કાંઈ દૂધમાં પાણી નથી નાખતો, હું એનું જ દૂધ લઉં છું. દૂધમાં પાણી નાખતો હોય દૂધમાં આટલી જાડી તર થોડી થાય કાંઈ. પણ એને છે ને બધા હારે બાંધવાની ટેવ જ છે બહુ. આપણે છે ને લાંબો ટૂંકો વહીવટ નહીં કરવાનો, કામથી કામ પૂરતી વાત રાખવાની. તે તમારું ગામ કયું છે? લે, ઈ ગામના છો? ત્યાં તમારા મામાજીની દીકરી સાસરે છે. હવે નામ તો નથી ખબર હો. અમારી દીકરીને જમાઈ તો છે ને લગ્ન થયા ને તે દુના અહીંયા રહે છે, ત્યાં તેની સાસુ સસરા રહે છે. હવે એના નામ તો આપણને ન ખબર હોય ને. એના સાસુ સસરાને તો આપણે મળાય ક્યારે હોય? જાન લઈને આવ્યા હોય ત્યારે જોયા હોય ને ત્યારે મળ્યા હોય, પણ નામ તો કઈ પૂછવું ન હોય. હમ રસોઈ બસોઈ બની ગયું હશે ને? એટલે ગેસ ચાલુ નથી કર્યો? તે તમ તાર મારા ઘરે આવીને બનાવી જાઓ. મારે છે ને ક્યારની રસોઈ બની ગઈ છે, મારે ગેસ ખાલી જ છે, બનાવી જાઓ. છોકરાઓ ભૂખા થયા હશે. મારે છે ને તમારા ભાઈ સવારના ટિફિન લઈને વહી જાય, તે હું હારો હાર છે ને બે રોટલી ને થોડુંક શાક બનાવી જ નાખું, વાસણ ભેગા વાસણ નીકળી જાય ને સવારમાં જ કામ પતી જાય. પછી હું છે ને આખો દી હાવ નવરી હોય, મારે કાંઈ કામ ન હોય. તમારે તમ તાર કંઈક લેવા કે એમ જવું હોય ને તો મને કહેજો, હું તમારા હારે આવીશ. હું નવરી જોઉં આખો દિવસ. હું અહીં બીજા માળે તમારા ઉપરના ફ્લેટમાં જ રહું છું. તમે તાર કામકાજ પતાવી દો ને બધું ગોઠવાઈ જાય ને પછી આવજો ચા પાણી પીવા આવો નિરાતે.
આમ ના ના, મારે ભાડે જ છે. અમે છે ને બાર વર્ષથી રહી છીએ, પણ અમારા મકાન માલિક બહુ સારા છે. ના ના, એ અહીં નથી રહેતા, એ બધા અમેરિકા રહે છે. એને છે ને આ બિલ્ડિંગમાં છ સાત ફ્લેટ ભાડે આપેલા છે ને એ બધા ફ્લેટનું છે ને ભાડું ઉઘરાવવું, દેખરેખ રાખવી ને એ બધો વહીવટ છે ને તમારા ભાઈ બહુ કરે. એને એ બધું બહુ ગમે. હું ના જ ગુડતી હોય કે એ બધી પળોચણ માથે લેવાય જ નહીં, પણ એને બહુ હરખ. અને એ તો છે ને આ બિલ્ડિંગના છે ને પ્રમુખ બનવાય તે ચાર પાંચ વર્ષથી નામ લખાવે છે, પણ કાંઈ મેળ પડતો નથી. એને બહુ ભડભડ્યો આ પ્રમુખ બની બેહવાનો ને બધો વહીવટ કરવાનો, એવું જ છે. કાંઈ નહીં, તમે તમ તાર તમારો સામાન ગોઠવી લ્યો હો. હું છે ને ઉપર જ છું, કાંઈ કામકાજ હોય તો કહેજો હો, હું નવરી જ છું. અહીં ચેતનાબેન, તમને ખબર છે ઓલી પેલા માળે એક નવી રહેવા આવી, દેશમાં જ સીધી રૂમ લઈને આવી છે ને કેટલો સામાન છે બાપરે, રૂમમાં કઈ હામતો નથી ને એનું ભાડું દસ હજાર છે. એવા ફ્લેટનું ભાડું દસ હજાર કોણ આપે? ખીલી ખોડેલ નથી, નામનું ફર્નિચર નથી, એવાનું કોણ દસ હજાર દે? દેશમાં જ સીધી આવી છે ને બાપા, એના છોકરા બે છે પણ કેવા કજિયાળા. હું તો ઘડીક વાત કરવા ઊભી રહીને ત્યાં માથું પકવી દીધું, બઘડાટી બોલાવતા હતા આખા ઘરમાં. સારું જ નીચે આવી છે, અહીંયા આપણી બાજુમાં હોત તો રોજનો માથાનો દુખાવો થાત, આપણે બપોર વચ્ચે હુવા ન દે, અને બાજુમાં રહેતી હોય તો કઈ કહેવાય નહીં. તમે તમ તાર નવરા થઈ જાઓ ને ઈ સામાન બામાન ગોઠવી લઈને પછી પાછા આપણે બે જાશું ત્યાં આટો મારવા. તમે જોજો જ ખરો કેટલો સામાન લઈને આવી છે.